ચૈત્રી નવરાત્રી આવી રહી છે ત્યારે ખોડિયાર માતાજીનું સુપ્રસિદ્ધ સ્થાન એટલે માટેલ ધામ આવવા માટે માઈ ભક્તો અને સેવકોમાં અનેરો થનગનાટ જોવા મળ્યો છે. જ્યાં દુઆ બાજુથી સારો રોડ છે, બાકીના જામસર બાજુથી આવતો રોડ તદ્દન બિસ્માર હાલતમાં છે. આ બાબતે વાત કરીએ તો માટેલ ગામના પાછળના વિસ્તારથી જામસર અને આજુબાજુના દસથી બાર ગામનો અવરજવરનો રોડ જામસર ચોકડીથી માટેલ છે અને આ રોડ તદ્દન બિસ્માર હાલતમાં છે. આ વિસ્તારના લોકોએ આ રોડની સુવિધા કે સુખ ક્યારેય અનુભવ્યું નથી, તે રોડની દુર્દશા ઉપરથી જોઈ શકાય છે. અને રોડની આ દુર્દશા માટે માર્ગ મકાન કચેરી, ખાણ ખનીજ કચેરી અને આરટીઓ કચેરી સંયુક્તપણે જવાબદાર છે તેવું આ વિસ્તારના લોકો આક્ષેપ સાથે કહી રહ્યા છે. જેમાં રોડ બનાવતી માર્ગ મકાનની એજન્સી મટીરીયલ હલકા પ્રકારનું નાખીને ગુણવત્તા જાળવવામાં આવતી નથી, તો અહીં ચોવીસ કલાક ખનીજ દ્રવ્યોથી ભરેલા ઓવરલોડ ડમ્પર ચાલી રહ્યા છે અને આ ઓવરલોડના કારણે રોડ ચાર, છ કે આઠ મહિનામાં ભૂક્કા બોલી જાય છે. આ ખનીજ ચોરી રોકવી તે ખાણ ખનીજ શાખાની જવાબદારી છે, તો સુપ્રીમ કોર્ટના હુકમ મુજબ ઓવરલોડ ડમ્પર પકડીને અંડરલોડ કરવાની જવાબદારી આરટીઓ કચેરીની છે. પણ ખાણ ખનીજ શાખા અને આરટીઓ કચેરી બંને આ ખનીજ ચોરી અને ઓવરલોડ ડમ્પર પકડવામાં નિષ્ફળ ગયા છે, ત્યાં બિસ્માર હાલતમાં રહેલ રોડ જોઈને કહી શકાય છે. Report by Shrikant Patel, Morbi.